વધીએ બોટાદના રાણપુર તાલુકાના નાની વાવડી ગામે લોકોએ શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. સરકારી માધ્યમિક શાળાના આચાર્ય નિયમિત ન હોવાની ફરિયાદ છે. દોઢ વર્ષથી ઇન્ચાર્જ આચાર્ય સાથે ચાલે છે આ સ્કૂલ. આચાર્ય કમિશનર પણ કચેરી ગાંધીનગર ખાતે ફરજ બજાવે છે. હાલ તો કાયમી આચાર્ય મૂકવાની માંગ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. શાળામાં શિક્ષકોની પણ ઘટ હોવાની વાલીઓની ફરિયાદ છે. દોઢ વર્ષથી આ સ્થિતિ હોવાને કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર પહોંચી છે. નિયમિત આચાર્ય ન હોવાને કારણે વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી. વાલીઓ એકત્ર થઈને સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. નિયમિત આચાર્ય ન મળે ત્યાં સુધી શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. શાળામાં ધોરણ 9થી 12ના 100થી 125 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને તેનું કુલ આચાર્ય સહિત 8 શિક્ષક સ્ટાફનું મહેકમ છે. શાળામાં 4 શિક્ષક તેમજ 2 જ્ઞાન સહાયક મળીને કુલ 6નો સ્ટાફ કાર્યરત છે. 2 શિક્ષકોની ઘટ હોવા છતાં આ શાળાના આચાર્ય રજનીકાંત બાબુલાલ પટેલ 22/8/23થી કામગીરીમાં ફેરફારનો ઓર્ડર કરાવીને ગાંધીનગર ફરજ પર છે.
દોઢેક વર્ષથી અહીંયા અમારે આચાર્ય કંઈક ક્લાસ 2 મેકવામાં આવ્યા છે, પણ એમની લાગવગ બહુ સારી છે. એના હિસાબે આ 2 દી રહે અને અહીંયા એમને કામગીરીમાં લઈ લીધા છે. પણ એ દોઢ વર્ષથી અહીંયા છે અને કહેવામાં આવે તો કે અહીંયા એમની જરૂર છે, તો એમને અહીંયા જરૂર છે તો આ મેકવાનું કારણ શું હતું? અહીંયા પહેલા 340ની આજુબાજુ વિદ્યાર્થી હતા, છેલ્લા 1-1.5 વર્ષમાં તમને કહું 130 રહ્યા છે હવે.
અત્યારે જે અહીંયા આચાર્ય નવા મુકાણા હતા, દોઢ વર્ષ થયા, પણ દોઢ વર્ષમાં 4 થી 5 દિવસ આવ્યા છે અને ત્યાર પછી આવ્યા નથી. એમને વહીવટી કામનો ફેરબદલ કરી અને ગાંધીનગરમાં ફરજ બજાવે. જો કાયમી આચાર્યનો ઉકેલ નહીં આવે અથવા ત્યાં સુધી કાયમી તાળાબંધી રહેશે, કાં તો આચાર્ય જૂના છે પાછા આવે અથવા અમને નવા આચાર્ય આપે. જ્યાં સુધી નવા આચાર્ય નહીં આવે ત્યાં સુધી અમારે આ તાળાબંધી ચાલુ રહેશે.
અમારા જે છોકરા છે 8મા ધોરણમાંથી પાસ થઈને આવે, અહીંયા આવે, એને અમે અહીંયા આ સ્કૂલમાં મૂકવા માંગતા નથી, કારણ કે અહીંયા તો શિક્ષકોની પૂરતી સંખ્યા છે નહીં, જેને લીધે અમે એ તકલીફના લીધે અમારા બાળકોને બોટાદ અથવા તો રાણપુર બસ દ્વારા મોકલવા માંગીએ છીએ. તો આગળ જતા હજી પણ સંખ્યામાં ઘટાડો થવાની સંભાવના છે. કાં શિક્ષકને આ આચાર્યશ્રીને પાછા લાવો, કાં તો એની જગ્યાએ નવા આચાર્યને મૂકો. અમારી આ એક જ માંગ છે. અંગ્રેજીમાં તો હવે અમારા જે પહેલા રિઝલ્ટ હતું એ રિઝલ્ટ છે નહીં બરોબર. ઝાઝા છોકરા અંગ્રેજીમાં શિક્ષક છે જ નહીં, એને ખામીના હિસાબે અંગ્રેજીમાં છોકરાઓ ફેલ થાય છે.